લગ્ન પછી સુહાગન મહિલાઓને આ ત્રણ ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. પતિ થઈ જશે કંગાલ અને તમારું લગ્ન જીવન થઈ જશે બેહાલ. તો કઈ છે આ ભૂલ? ચાલો જણાવી દઉં. પહેલી, હિન્દુ ધર્મમાં સફેદ સાડી સુહાગન મહિલાઓને ક્યારેય ન પહેરવી જોઈએ, કારણ કે સફેદ સાડીને વિધવા સ્ત્રીનું પ્રતીક માનવામાં આવે છે. એટલા માટે સુહાગન સ્ત્રીઓને સફેદ સાડી ન પહેરવી જોઈએ. આ તમારું સૌભાગ્ય અને મંગળનું પ્રતીક નથી માનવામાં આવતું. બીજું, આજના સમયમાં મહિલાઓ ફેશન માટે સોનાના છડા અને પગની માછલી પહેરે છે, પરંતુ સાવધાન રહેજો. શાસ્ત્ર મુજબ, શાસ્ત્ર અનુસાર સોનાની માછલી અથવા છડા પહેરવું અશુભ માનવામાં આવે છે અને પગમાં પહેરવાથી ધનના દેવતા કુબેર મહારાજ નારાજ થાય છે. ત્રીજું, મહિલાઓના હાથમાં બંગડીઓ બહુ જ સારી લાગે છે, પરંતુ સુહાગન મહિલાઓને કાળા કલરની બંગડી ક્યારેય ના પહેરવી જોઈએ, કારણ કે કાળો રંગ શોક અને અશુદ્ધતાનું પ્રતીક છે અને નકારાત્મક શક્તિનું પણ પ્રતીક છે. એટલા માટે સુહાગન મહિલાઓને કલરિંગ બંગડીઓ જ વધારે પહેરવી જોઈએ, કારણ કે કલરિંગ બંગડીઓ સૌભાગ્ય, પ્રેમ અને ખુશાલીનું પ્રતીક છે. તો તમારે પણ લગ્ન થઈ ગયા છે અથવા હમણાં જ લગ્ન થાય છે, તો ખાસ કરીને આ ત્રણ માહિતી મારા video દ્વારા આપેલી ધ્યાનમાં રાખજો અને આજથી જ જો આ તમારાથી ભૂલ થઈ હોય તો એમાં સુધારો જરૂરથી લાવજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અંતે જય માતાજી જરૂર લખી દેજો.